પૂરા તારા વેતન લે પેલા દર્શન કર. એક દાડો મંદિર હે ને મોટું બનાવી દઈએ. તને હોપરાય હોપરાતું નહીં તું બુડા. પેલું મારું આમ આમ કોનમાં ઘાલવાનું મશીન ચો જ્યું? ઠેકોણા નહીં હોય તો તમારો એ બાજુ અવરો છો, આ બાજુ ને ચમણો પડી જા પૂરા. પગે લાગલી હે. વાહ વાહ વાહ. ચંપલ તો કાઢ. કાઢું નહીં. આપણું હ, આપણું હ. માર જેમ તું બે રહ્યો છું. આપણું હ. પેલો માં મશીન ચો મેલું તું કોનમાં વાપરવાનું નહીં ખબર? રાતે રમતો નતો તું?
હમ હા
ચો જુતા તેરતા હમણાં કોક બોલશે તો હું શું સાંભળે? સંભળાતો તો હો નહીં મને. લે તો એ આમ તો કોટો બોટો મારતા એ લેડ આવતો રે. આ એ પ્યાહી ના જાય, પ્યાહી ના જાય, પ્યાહી ના જાય. હોરાવા એવું કરો આમ ધીમે રે નહીં આવા. લેડ આપણું હો લ્યા. આ એ ફરતા એ ચોક પેલું ઘેર જાય, ઘેર જઈને પેલું કોનમાં પહેરવાનું મારું હોદી કાઢજે. કોઈક મહેમાન બેમાન આવે તો બરોબર. હવે કોક હોદી કાઢજે, તે ભૂલી ના જતો. અલે
અલ્યા દેખાતું નહીં ભાઈ.
મન તો કમ્પ્લીટ દેખાયો તે.
અલ્યા નગરીજી તમે?
હા
નગરીજી
હું કે હા
શું કે? હા નગરીજીને મળવા આવ્યો હું.
હે
એટલે હારા બેરિયા ને બોબડા બે ભેગા થયા હે તો તો હે એમના જોડે ભટકાય હું આવ્યો અહીંયા તો.
શું કે એમ કહું?
અહીંયા આવો. ઓળખતા નહીં?
વાપરવાનો નહીં, ઘેર ચોક પડી ગયું. હા
મંગાઈ આલો.
કશું હજુ સંભળાતું જ નહીં.
અરે મને તો સંભળાય પણ શેઠે બોલ ને, તને નહીં સંભળાતું, મને બધું સંભળાય.
હે કશું ખોટું જ નહીં કહેતો મન, કશું ખોટું જ નહીં કહેતો ને એમ કહું.
હેલો ઘેર જઈએ,
રોટલો ખાઓ. હા મંદિરે તા
હેલો જઈએ તમારે ઘેર.
તારી માં ચુડેલ.
અલ્યા ચૂડેલની વાત નહીં કરતો, ઘેર જઈએ ઘેર. અલ્યા તમારા તમારા ઘેર જઈએ એમ કહું. અલ્યા હું નહીં બેર્યો પણ યાર તમે બેરા હો.
માં નહીં, માં નહીં ખાવું, નહીં ખાવું.
હા માર ખાવો હો?
શું
માર ખાવો માર?
આને નહીં મારવાનો?
અલ્યા હું તો વાપરું, તમે નહીં વાપરતા.
આ ઉંમરે ચો પરણવાનું?
ઘેર જવાનું કે ને અમને ઘેર
ઘે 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 ઘે
ઘેર. હા તમારા
હેડો.
આ બે જાઓ, હેડો બે જાવ. લે
આ
તારા બોબાન બેરા હારા એવા ભટકાયા હે ને,
ગરમ બરમ તો નહીં લાગતું ને? ના ના.
બોબડા બેરા બધા. અલે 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 જોજો જો, અલે આમ બેર્યો તે હારો હરખો બેસતો નહીં.
નહીં આવડતું છે?
બધું આવડે હ.
હે,
બે હો કદો ચોરન જવાનું.
સીધા સીધા જવાનું.
અરે મને તો સંભળાય યાર, કશું નહીં.
હે, ગારો જ નહીં બોલતો ને.
આમ બેરિયો બેરિયો આમ શું મારા બધું શું થયું? કેટલે રહ્યું? હા, એક તો પાછળ બેરો બેઠો હો, વચ્ચે બોબડો બેઠો. મારે તો પૂછવું કોને એ જ ખબર નહીં પડતી. થોડા રસ્તા ઉપર ચેવા રસ્તા ઉપર હારાઓ લાયા.
એ ઓય, જમણું કરો. એટલે જમણું કરો, બાઈક આવડે નહીં આવડતું?
શું યાર તમારો વારો તમારું ખાતર હ? હા, એમનું હોય?
અહીં નહીં આવતો.
હા,
ખોટું ખોટું નામ ના દે મારું.
ઘઉં તમે કર્યા હે?
લગાડી ના મેલાય, મેલા લગાડી મેલવાના હો.
અરે લગાડવાની વાત નહીં કરતો, ચોખા મોકલાવજો થોડાક.
લે લે, દવા નહીં છોડવાની આમાં.
હા, એ યાર બોબડા નહીં સંભળાતું?
આ ધીમે ધીમે.
આ બેરિયાન બોબડા જોડે આવીને તો હું તો હલવાઈ ગયો. તો આ હારા બે હતા તે હતા, બેરિયો એવો ને આ બોબડો એવો ને આ એ બોબડો બેરિયો મારા હારા એવા. હા, કેટલે રહ્યો?
હા, લે, આઈકન આગળ જવાનું હો, પેણી વરવાનું હો.
તું બેરો, હું બેરો નહીં કઈ
હે,
નહીં વાપરું જાહે.
ખોટું ખોટું નહીં કહેતો કશું, મને બોલતો જ નહીં ને. આઈ ગયો. વાહ,
તમારું બોબડા તું તો બોલ કઈ ખરા હેનો.
ધાબા વાળું હલે દેખાતું નહીં?
અલ્યા ધાબા વાળું ને તમારું ઘર એમ કહું. હા
ભાડે નહીં રહેતા.
હા, ઉતરો હેડો. ધક્કા છે ની મારા વાપરવાનું મશીન નહીં લાવી આલ્યું?
ચારનું ચો મેલ્યું તું?
દારૂ નહીં પીતો ભાઈ.
ઓય ઓય, દારૂ નહીં કેતા, પોણી કે. હ
અરે મન તો સંભળાય હે યાર.
તમને તો એવું લાગતું તમને સંભળાતું જ નહીં.
પાણી
ઓય ઓય, પોણી કે હ,
તમે તો નોણી વાણી કરે હ.
પોણી કે હ,
એવું એમ? હા હા.
પોણી આલ.
ખાવાનું આવો કે હ?
શું ખાવું? શું ખાવું?
નહીં ખાવું.
નહીં ખાવું, નહીં ખાવું એમ કે હ.
ફોન આવ્યો. હલો, બોલો બોલો. એટલે તમારે શું વાપરવાનું? વાપરવાનું તો અહીંયા આવો. હલો,
બધું સંભળાય હ. આ નહીં નાખેલું.
એવું એમ? બોલો બોલો. તમારે એવા માણસની શું જરૂર ભાઈ? બેરો ને બોબડો તમારે શું જરૂર ભાઈ? આવું હેડો લઈને. હા બોલો. નોકરી બોકરી જવું હ?
ઓવા,
કર્યું હે નોકરી?
કોમ કરવા ગયા નોકરી.
કશું કરવાનું નહીં, બે હિત રહેવાનું તો કરજે.
અમને તો એવું જ કોમ ગમે.
ખરેખર બે હિત રહેવાનું. જવું હ?
જાવ ખરો, પણ નવા આવું મને બેરોમીટર લઈ આવવા પડશે.
અરે ચાર પોઈન્ટ લઈ આલે તમ તારું, બરોબર? ચાર્જિંગ કરી કરીને ઘરે જ દેવાનો કોનમાં, બરોબર ને? પણ કોમના ટાઈમે નહીં કરવાનો.
એવું આને પેલું બોલવાનું,
મેં ગણેશ સવારે બે ગણેશ સાંજે એવું સારું. તમને બેરોમીટર આવી જશે બે ત્રણ. તારો બોલવાનું.
આને પેલું બોલવાનું.
હા હા બરાબર, બોલવાનું ચાલશે ને? ખાવા પીવાનું એનું એ જ તે, કશું કરવાનું નહીં, બરોબર? બે હિત રહેવાનું કોમ તમારે, કશું કરવાનું નહીં.
હેડો
જવું હોય ને ચાલો.
જઈશું ને કોમ કરવા. કશું કોમ ધંધો કરવાનો નહીં, બે રહેવાનું.
જવું ને? હેડો હેડો.
હવ
બે જ રહેવાનું હો તો ઘડી
હે
બે જ રહેવાનું. અરે તું પેલું હાલ ને બોબડા, પેલું હાલ ને કોનમાં કાઢવાનું.
ખાવાનું
ઓહો હાલ ને બુડા, પેલું હાલ્યું હાલ્યું પેલું.
બોલો,
એ કશું કોમ ધંધો કરવાનો નહીં, બે જ રહેવાનું તમારે.
ખાલી ખા ખા જ કરવાનું.
ખા ખાત કરવાનું, બીજું કશું કરવાનું નહીં, બરોબર?
પગાર આલવાનો છેલ્લો.
એ તો નક્કી કરીએ તો જઈને બધા બધું, બરોબર?
હા હા.
હા ને, શું કીધું? લે બોબડા, બોબડા હે ને,
અલ્યા ધીમ ધીમે જો.
આઈ ગયો હવે, ત્યાં જ આઈ ગયો હવે, બહુ આઘું નહીં રહ્યું, ત્યાં જ છે, આઈ ગયો.
ધીમ ધીમે ઉતારો ના.
એ બેરા શાંતિ રાખ ને.
લે પછી ખોટું નહીં કહેતો ને.
અમે ગાડી નહીં આવતી દેખાતી?
ટોકતા નહીં, ટોકતા નહીં.
હા, આવડશે ખરી બધી એક્શન, આવડશે ખરું બધું કામ કરતો. આઈ ગયો હવે, નહીં નજીકમાં જ આઈ ગયું, ઠેક આઈ ગયા. હા ઠેક આઈ ગયા. આ મંદિર દેખાય જ છે, આઈ ગયું, જોયું? હા
બરાબર
હેલો હેલો,
ખાઈ નતા આયા.
ખાવાની કે તો નોકરી પેલા માણસ જોઈ લઈ જવું તમને, નોકરી લઈ જવું એમ કહું.
આ નહીં, આ નહીં ગાલ્યું.
તેમાં કીધું હેડો નોકરી. તમે કહેતા બે માણસ લાવી દીધા, બરોબર?
આ બે
આ બેરો અને આ બોબડો નોકરી.
નોકરી આયા આપડી. બોલવાનું નહીં લેવાનું પેલું, એટલે કામ કરવું પડશે, જી તોડ કામ કરવું પડશે.
પેલું પેલું આમ પેલો રાખા ને,
વાવ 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 એ લેવાનું અહીં. આમને લઈ છે આપણને.
તમે સમજાવો ને.
લે વાપરું ઉપર ના નહીં ગાલ્યું.
અરે ભૂલી ગયો તો બરોબર?
કોમ શું કરવાનું?
શું કામ કરવાનું અમને?
મંદિરે બેહી રહેવાનું વાટકો લઈ.
ખાવાનું તો મળશે ને એમને?
હવાર જ મળી જશે ખાવાનું.
ત્યાં જ બેસી રહેવાનું હ.
આ નહીં ગાલ્યું પણ
અરે ભૂલી જવાય. હા તો તમે બેહરા હોય એટલે ભૂલી જવાય ઘડીએ પડી. ત્યાં બેસી જ રહેવાનું, બરોબર?
ખાવા.
કીધું ખરું, હવાર જ મળી જશે.
બે ટાઈમ મળી જ જશે.
પણ મને તો પનીર અંગારા ગમે બહુ ખાવાના. પનીર અંગારા આ ગાલેલું પનીર અંગારા મને તો રોજ ખાવા જોઈએ. પનીર અંગારા ને એવું બધું
પેલા બાપ દાદા તમારા ચોખા ખાઈ ખાઈને મરી ગયા સોસાયટીના, અને તમે પનીર અંગારો ખાઓ હ?
મને તો બહુ ભાવે.
એ નહીં મળે.
હા
ખાવાનું શું મળશે એમને?
રોટલા ને શાક.
વાપર્યું
રોટલા શાક કે એમાં પનીર પનીરનું શાક ના આવે?
ના આવે,
તા
આવશે પનીરનું શાક?
બટાકા શાક જ આવે.
કોક દાડો કોક આલી જશે ને તો મળશે એમ કે હ,
તું વાંધો નહીં.
બરોબર ને?
બરોબર.
જે આલે ખાશે.
આ કન જ કોમ કર કર કરવાનું આપણે. અહીં બેહવાનું જ છે ખાલી.
લુગડા ચાલશે ને?
લુગડા થોડા બીજા હાલ દો તો હને વાંધો પડ્યા.
પડ્યા
તો હું જે કરાવું એ તમારે પછી લેવા દેવા નહીં અંદર વચ્ચે.
ને એ તમને હું માણસ હુપીને છૂટો, બરોબર?
બરોબર.
બરોબર ને? એ તમે જે કરાવે
તમને ખાલી એ મંદિરે બેસી રહેવાનું બહાર વાટકો લઈ, બરોબર ને?
બરોબર. પેન વાળકો લઈને બેસી રહેવાનું.
ખાવાનું આલે એમાં
કોક મન
હું સંભળાય હા પણ
કોક દર્શન કરવા આવે ને એને જોડે પૈસા માગવાના.
એટલે ભીખ માંગવાની.
હા,
બેરોમીટર ત્રણ ચાર લઈ આલો પડશે.
પાંચની વાત કરી લો. હું
પૈસા ચેલા આલા?
પગાર પૂછો હ.
પગાર જે આવે અમે હાલ દઈએ તો સમજો.
હમ આમને જો પેલા બોબડા ને ને પેલું બોલવાનું પછી નહીં આવતું ઉમ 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 કરે, એ લઈ આલવું પડશે.
હોવે,
અને પેલા બેરિયા ને પેલું બતાવે તો તમારી જોડે હતું એ
આવું
આવું પેલું હોભરવાનું લઈ આલવું પડશે.
એ તો કરીએ હેડો.
એવા કે એવું કઈ લાયો હું તો શરત કરીને લાયો હું, બરોબર?
એ તો અત્યારે રહેવા દે ને, પછી તો લઈ આવીશું.
હા હા રાખવાનું. ચો લઈ આલું આપણે
હા હા, રાખવી પછી ચો લઈ આલવું તો.
કહી દીધું કે છ છ લઈ આલે બધાને, પાંચ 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 આને પેલું બોલવાનું લઈ આલે ને છ પાંચ જેવા તમને લઈ આલે એમ કે હ. જવું બરોબર? હવે તમે તમારી રીતે એમને હા હું જવું તો બરોબર.
હા, એ તો સમજાઈ દઉં હું એમને મારી રીતે. હવ લેડો લઈ જાઓ. ઓય આયલા સોજો હે, આન જેવું થઈ જવું પડશે, બરાબર? આ લુગડો કાઢ નાખવા પડશે.
આન જેવું થઈ જવું પડશે.
હારું હાલું પૈસા કોના એક પૈસા નહીં એટલે તો નોકરી આયા.
કોને? એ મારો માણસ છે, એ તમારા આન જેવું બનવું પડશે એમ કહું.
ભીખ માંગવાની.
ઓવા
ચાર્જિંગ ઉતરી ગયું, ચાર્જિંગ ઉતરી ગયું બોબડા. ચાર્જિંગ માં ઘાલ દેજી. કોમ કહેતા તા એ
આ જગ્યાએ વાટકો લઈને બેહી રહેવાનું. હા
પેલા મેં વાત કરી ને અમારી
એ તો લઈ આલો હું ફરી. એ હેડો નહીં આગળ. એક બોરી બેબડી એને શિખર ચોહી આવી ગઈ ને ખબર જ નહીં પડતી.
પૈસા રહેવું હોય ને તો ભીખ જ માગવી પડશે.
બાજરી રોટલો ને કઢી
બાજુ રોટલો કરી આપી દઈશું.
નાગા સીટુ બેન
એ આ તો કશું મળ્યું નહીં, એક બે ત્રણ જ છે.
મને આલ દે ને મારે પેલું કોનમાં વાપરવાનું લાવવાનું.
મોટો શેઠ હોય ને, મોટો શેઠ એ આવે ને તો આપણો મેળ પડી જશે, આપણો મેળ પડી જશે.
બરાબર, મહાદેવના દર્શન કરતા આવીએ આપણે અને પછી આપણે ને નોકરી ધંધે જઈએ. ના લે તારા પૈસા એવું યા ત્રણ જણા. હા, છૂટા નહીં. એટલે હાલો હાલો હજુ બે
પચાસ તમારા ભગવાન ભલા કરેગા.
યા આ રહ્યું મારો બચ્ચો. જો આ બચ્ચાના આશીર્વાદ આલો. હા,
એક કો વીસ વાર કા હોગા.
ચાલો દર્શન કરતા આવીએ બેટા.
લાઈને લે, આવી મોટી નોટ આવે ને તો પેન બેઠો ઈશારો કરી દેવાનો.
ખાવાનું હમણાં મોડા ખાઈએ હે.
એટલે આને મારા શું કેવું, એટલે મોટી નોટ આવે ને આવી મોટી નોટ તો પેન બેઠો ઈશારો કરી દેવાનો એટલે આઈને લઈ જાઓ.
હવ બધાને પંજાબી મંગાવી દેજો.
આ હારો બોરો બેરો હે ને, એટલે આમ કહું મોટી નોટ આવે ને એટલે એને પેન ઈશારો કરી દેવાનો, બેઠો હું.
સારું.
બેરિયા કશું નહીં, બેહી રે, ભીખ માંગો, કોમ કાજ કરો હેડો તમારું.
અરે તમને પૈસા તો ઓલા આલે હતા, તમને તમ ખાલી ખાલી ભાઈ
અમાર શેઠો લઈ ગયો, હારો લઈ જાય. કાળા મોટી નોટ આવે ને તમારે જેવો શેઠ એટલે લઈ જાય.
એટલે અહીંયા ભીખ માંગવા ના બગાડે, બધું બગાડે આપણું તું.
તમારે છે. એટલે ના છે ભાઈ, કારણ કે આમ તો હે ને ભીખ માગે પેલા હમણાં શેઠિયો લઈ જાય. તમે તો ના છે આવું આવું બધું.
ના ચા નહીં પીવો, ખાલી બિસ્કીટ એકલું બહુ.
જો આ આવા લોકો બિચારા ભીખો મંગાવે ને પૈસા વેણી જાય શેઠિયા આવું. આ છે શેઠ,
આ છોકરાને થોડું ખવડાવવા આવ્યો હતો, હું દર્શન કરતો જાઉં અને અમને થોડું ખવડાવી દઉં.
પણ આ જો પણ અમને મેં એવડા પૈસા આલ્યા, બસો બસો રૂપિયા આલ્યા બધા, અને અત્યારે પાછું આવી ગયો તો ખાલી ખમ.
એટલે તમે બસો રૂપિયા ના આપો, તને કદી પચાસ રૂપિયા આપે છે તારા પપ્પાએ? કદી આપે છે પચાસ રૂપિયા? અને અમને ક્યાંથી બસો રૂપિયા તું આપવાનો છે?
અરે આપ્યા, પૂછ્યું આ નાના છોકરાને પૂછી દો. અરે ભાઈ કેટલા આલ્યા?
અરે બસો બસો બધાને આલે.
તો ક્યાં ગયા?
પણ એમનો
આ મારો શેઠો લઈ
ના મારી એક જ પાલી, એક જ પાલી મારી.
આ સાંભળતો નથી.
આવ, એ સાંભળતો નહીં.
એ
હે ઓ
બસો રૂપિયા આપે તા
અમે બે જણાની જ મંગાવો, હાથ નહીં પીતો.
એટલે ચા નથી મંગાવવાની. બસો રૂપિયા આપે અમને. મારે નથી ખાવું, તારા માટે લાવ્યો છું.
અમે બે જણા જ રહીએ.
આ કોણ છે? તો
બસો રૂપિયા આલ્યા હતા પણ અમાર શેઠો લઈ ગયો.
આ બે માંથી એક સાંભળતા નહીં, આના જોડે વાત કરવી પડશે.
અમાર શેઠો આવ્યો હતો ને ત્યાં મોટા બિઝનેસમેન, અમને બસો બસો રૂપિયા આલ્યા અને અમાર શેઠો
પણ એનો છોકરાને કદી પચાસ રૂપિયા નથી આપતો, તમને બસો રૂપિયા ક્યાંથી આપવાનો છે?
એ તો અમે ભીખ માગ્યા એટલે આલે છે.
એ અમાર ધંધો તોડશે, આને નહીં રાખવો.
તને કદી પચાસ રૂપિયા આપે છે તારા પપ્પાએ?
પાંચસો પાંચસો આલે.
છે તો પછી અમને ક્યાંથી બસો રૂપિયા આપવાનો છે?
ના
બસો તને આપ્યા?
બસો મને આપ્યા.
તને આપ્યા? બસો આપ્યા?
ચા
એટલે આ ક્યાંથી લાવ્યો છે બેરો? પેલો આ બસો રૂપિયા ક્યાં ગયા?
અમાર શેઠો લઈ ગયો.
તમારે સેટ ક્યાં મળશે?
એ રહેણા હું બતા
અરે લઈ ગયા, કારણ કે હું યાર મેં આપ્યા, અમે જતા આપ્યા અને પછી આનો શેઠો લાગે એને ગયું લાગે ને કામ પણ આપણે આ છોકરાને લઈ લો એટલે શેઠિયો બતાવી દેશે, એટલે આપણને ખબર પડે ને કે આપણે આ છોકરો જે પૈસા વેણી જાય
ચલો બતાય. મને લાગતું નહીં તમે આપો એવું.
ચા કેવી હારો મળાવો.
અને આ શેઠિયાઓ હોય છે બહાર બિચારા આવા બધા આખો દાડો મેં મહેનત કરે અને શેઠિયાઓ પૈસા વેણી જતા રહે.
રજવાડી મી ચા લાવો, રજવાડી મી.
બોલો.
ધંધો ચાલે છે મારા બેટાઓ. ચલો બતાય, ચાલ તાર શેઠો બતાય.
હા
આને બી લઈ લે, આને બી, આને બી લઈ લે, આને બી લઈ લે, આને લઈ લે.
ચાલો તું ચાલ, ચાલો બધા, ચલો એ કશું માગવાનું નહીં.
તાર શેઠો બતાવ.
ચલો ચલો તમારા શેઠિયા જોડે ચલો.
હા આયો અમાર શેઠો.
ત્યાં તું લે, તમે આવતા રે.
આ બધા માણસો તારા છે.
ઓ બધા મોસો મારા ચમ.
જો આ જ નોટો આ લીધી મેં, જો આ બસો બસો નોટો આ લીધી, જો આ નોટો.
એ પૈસા હાથ નહીં લગાવવાનો, પૈસા હાથ.
તમે તમે સાચું નતા માનતા, આ શેઠિયાઓ લોકો બિચારા ગરીબોના
નહીં લગાવવાનો. શું તું કોણ કોણ છું? મોટી ટ્રસ્ટ ચાલુ, તને ખબર પડે?
બતાય
કોણ હું તું?
આમની ઉપર
ચોપડા બતાય તારા.
આ તું તું શું કોણ એમ કે હું તને શેના ચોપડા બતા?
લાયસન્સ લાયસન્સ બતાવો, લાયસન્સ લાયસન્સ.
શેઠ, એ સો નંબર ઉપર ફોન લગાવો અને આને પોલીસના હવાલે કરો.
તો એવું જ કરવું પડશે. આમ જો લાયસન્સ નહીં કરીને આ બિચારા આમની જોડે ભીખ મંગાવે છે.
છે લાયસન્સ તારા જોડે ટ્રસ્ટ ચલાવવાનું?
લાયસન્સ તો નહીં મારી.
લગાવું કે પછી તમારે આટલે બંધ કરવાનું છે કે ફોન લગાવું?
પોલીસને બોલાવો, પોલીસને, એટલે ખબર પડે.
પોલીસને બોલાવવું હોય અત્યારે હાલમાં બોલાવું પોલીસને.
તમે શું કોણ એમ કોણ પેલા મને
અમે
આ ગામના છીએ અમે.
ગમના
ગામના વડીલ છીએ અમે.
તમારે હોત ચા પીવાની?
જો આ બેરા બોબડાને તમે જબરા ના હોય ના બધા
કોકની મજબૂરીનો દુરુપયોગ તમે કરો છો નાના છોકરાઓને.
ક્લિયર બોલ, તોતડું ના બોલે. એ સંભળાય ને.
હું પહેલાથી જ આઉટ બોલું છું.
સારું ભાઈ, મારે ભૂલ થઈ ગઈ, હું માફી માંગુ. હવે અમને આવું કામ નહીં કરાવું, અમને છૂટા કરી દો. લો શેઠ તમારા પૈસા.
તમે પણ યાર આવા આવા નાના નાના છોકરા જોડે તમે ભીખ મંગાવો થોડું ચાલતું છે આવું યાર. તમે યાર આવા
અરે હા, મારી ભૂલ થઈ ગઈ, હું
તમને ખબર
તમે યાર હટ્ટા
કહું છું તો ખરો.
પડે છે
કટ્ટા થવા ના ભાઈ જાજો.
પણ
તમે કેટલો મોટો ગુનો કરો છો?
આ દુબળા કપડા ભીખ મંગાવી મંગાવી બિચારા હુકા ટાઈટ જેવા કરી નાખ્યા તમે, અને તમે ભીમ જેવા થઈ રહ્યા. આવું થોડું ચાલતું હોય છે. આવા છોકરામાં ખવડાવો પીવડાવો બધું આમ તંદુરસ્ત રાખો. ભણાવવાની ઉંમર છે જોવાનું, અને તમે આવું ભીખ મંગાવો થોડું ચાલો.
આ છોકરાઓને ભણવાની ઉંમર છે તો ભીખ મંગાવે છે. ભીખ નહીં મંગાવવાની, બરાબર?
હા, મારી ભૂલ થઈ ગઈ, હવે નહીં મંગાવું ભીખ. આમને ને હું નિહાર મોકલી દઉં, બરાબર?
માફી માંગા છોકરાઓ જોડે તું કેટલું કામ કરાવે છે એમના જોડે.
કાલથી. ભાઈ, મારાથી ભૂલ થઈ ગઈ, હું માફી માંગુ છું.
બે હાથ જોડીને, બે હાથ જોડીને, નકર પોલીસ હવાલે કરું છું.
બસ, બે હાથ જોડીને માફી માંગુ, મારે ભૂલ થઈ ગઈ. તમે હવે તમને હું કાલથી નિહાર મોકલી દઈશ, બસ. હવે એમને
તો હું શું ને હાડ મોકલવાનો? તો હું એમને સ્કૂલે મૂકી આવીશ કાલે. ચાલો છોકરાઓ મારા જોડે.
ચલો અમને આપણે આ છોકરાઓને બધાને હો હોના કોમે કરાવી દઈએ ને આના સ્કૂલે મોકલવાનું કરી દઈએ.
હા હારા ચોહી આવી ગયા. આજે ધંધો ચાલુ થયો હતો ને, ધંધાની પત્તા ઠોકીને મેલ દીધી. પેલી જ બોની હારી થઈ હતી પાંચસોની, શી ખબર ચોહી. એટલે આ હારું, હવે તો આ ધંધો નહીં કરવાનો, જુનાગઢ નાહી જવું પડશે હવે. એ જ ધંધો મસ્ત સેટ થશે મારે.